નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે યુટ્યુબ ચેનલ Gleam Of Godમાં. ગઈકાલે આપણે નારદજીના પુનર્જન્મ વિશે જોયું હતું. આજે આપણે જોઈએ અશ્વત્થામા દ્વારા દ્રૌપદીના પુત્રોની હત્યા અને ભગવાન દ્વારા ઉત્તરાના ગર્ભની રક્ષા. શ્રી શૌનકજીએ પૂછ્યું, હે સૂતજી, નારદજીના ગયા બાદ વ્યાસજીએ શું કર્યું તે અમને જણાવો. સૂતજી બોલ્યા, સરસ્વતી નદીમાં સ્નાન કરી વ્યાસજી ઈશ્વરમાં સંલગ્ન બની ગયા. ભક્તિથી એમનું ચિત્ત નિર્મળ બની ગયું. એ સમજી ગયા કે માત્ર ભગવાનનો ભક્તિયોગ જ બધા અમંગળોનો નાશ કરે છે, એટલે તેમણે પરમહંસોની સંહિતા શ્રીમદ ભાગવત લખવાનો પ્રારંભ કર્યો. શ્રીમદ ભાગવતની રચના કરી એમણે પહેલાં પોતાના નિર્વિકાર પુત્ર સુખદેવજીને એનું અધ્યયન કરાવ્યું. શ્રી શૌનકજીએ પૂછ્યું, શ્રી સુખદેવજી તો પરમ જ્ઞાની હતા, તો પછી એમણે ભાગવતનું અધ્યયન કેમ કર્યું? ત્યારે સૂતજી બોલ્યા, જે જ્ઞાની છે, જેની અવિદ્યાની ગાંઠ ખુલી ગઈ છે અને જે સદાય આત્મામાં રમણ કરે છે, એવો મનુષ્ય હંમેશા નિસ્વાર્થ ભાવે ભક્તિમાં જ ડૂબેલો રહે છે. સુખદેવજી જન્મથી જ સાક્ષાત ભક્તિરૂપ હતા, એટલે જ તેમણે પ્રભુ પ્રત્યેની પ્રીતિથી આ ગ્રંથનું અધ્યયન કર્યું. હવે પરીક્ષિતના વિષયે સાંભળો. મહાભારતના યુદ્ધમાં અશ્વત્થામાએ દ્રૌપદીના પાંચ પુત્રોના માથા ઊંઘતી વખતે જ કાપી નાખ્યા. આથી શોકાતુર બની દ્રૌપદી વિલાપ કરવા લાગી. ક્રોધે ભરાયેલો અર્જુન કૃષ્ણને સારથી બનાવી અશ્વત્થામાને દંડ આપવા નીકળી પડ્યો. બંને વચ્ચે ભયંકર યુદ્ધ થયું અને અંતમાં અર્જુને તેને બાંધી લીધો. કૃષ્ણે એનો વધ કરવાનું કહ્યું, પરંતુ ગુરુપુત્ર હોવાને કારણે અર્જુન આવું કરી શક્યો નહીં. એ એને દ્રૌપદી પાસે લાવ્યો. કૃષ્ણે કહ્યું, દ્રૌપદી, તારા પુત્રોનો હત્યારો તારી સમક્ષ છે. તું જણાવ કે એને શું દંડ આપવા માંગે છે? પરાજિત અશ્વત્થામાની હાલત જોઈ દ્રૌપદીને દયા આવી. તે બોલી, એણે ઊંઘતા નિરઅપરાધ બાળકોની હત્યા કરી છે, પરંતુ એ ગુરુપુત્ર છે. બ્રાહ્મણનું અપમાન હું જોઈ શકતી નથી, માટે એને છોડી દો. એની કરણીનું ફળ એને સ્વયં મળી જશે. બધા પાંડવોએ દ્રૌપદીની વાતને સમર્થન આપ્યું, પરંતુ ભીમ એને મારી નાખવા માંગતો હતો. ત્યારે સ્મિત કરી કૃષ્ણ બોલ્યા, શાસ્ત્રોમાં કહ્યું છે કે જો બ્રાહ્મણ મારવા યોગ્ય હોય તો પણ એને મારવો નહીં, અને એ આતતાયી જો બ્રાહ્મણ હોય તો પણ અવશ્ય તેનો વધ કરી દેવો જોઈએ. તું આજ્ઞાનું પાલન કર. કથનનો અર્થ સમજી અર્જુને તલવાર વડે અશ્વત્થામાના વાળ કાપી નાખ્યા અને તેના માથાનો દિવ્યમણિ લઈ લીધો. બાળકોની હત્યાને કારણે પહેલાં જ એ શ્રીહીન બની ગયો હતો. હવે એ મણિ છીનવાઈ જતા બ્રહ્મતેજથી હીન બની ગયો. એને અપમાનિત કરી છોડી દેવામાં આવ્યો. ત્યારબાદ બાળકોની અંત્યેષ્ટિ ક્રિયા કરવામાં આવી. જી બોલ્યા, ઋષિઓ, પુત્રોની અંત્યેષ્ટિ બાદ પાંડવો તર્પણ કરવા કૃષ્ણની સાથે ગંગાજી ગયા. એમણે વિલાપ કરતા ગંગા સ્નાન કર્યું. ત્યારબાદ દુર્યોધન વગેરેના વધ બાદ યુધિષ્ઠિરને રાજ્ય મળ્યું. એમણે ત્રણ અશ્વમેઘ યજ્ઞ કર્યા. ભગવાન કૃષ્ણ જ્યારે દ્વારકા જવા લાગ્યા ત્યારે ભયથી વ્યાકુળ બનેલી ઉત્તરા દોડતી એમની પાસે આવી. તે બોલી, હે જગદીશ્વર, મારી રક્ષા કરો. દુષ્ટ અશ્વત્થામા દ્વારા છોડવામાં આવેલું બ્રહ્માસ્ત્ર મારા ગર્ભ નષ્ટ કરવા માટે પીછો કરી રહ્યો છે. મારા ગર્ભની રક્ષા કરો. ઉત્તરા દ્વારા કરવામાં આવેલ આ પ્રાર્થના એક શ્લોક સ્વરૂપે છે. પાહિ પાહિ મહાયોગીન દેવ દેવ જગતપતે નાન્યત્ ભયં પશ્યે યત્ર મૃત્યુઃ પરસ્પરમ. આ શ્લોક જ્યારે ખૂબ જ મોટી મુસીબત આવે ત્યારે બોલવામાં આવે છે, ત્યારે કૃષ્ણ ભગવાન આપણી અવશ્ય રક્ષા કરે છે. ભગવાન સમજી ગયા કે પાંડવોના વંશનું નિકંદન કાઢવા માટે જ અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું છે, એટલે સર્વશક્તિમાન ભગવાને પોતાના સુદર્શન ચક્રથી બ્રહ્માસ્ત્રને કાપી નાખ્યું અને માયા વડે કવચ બનાવી ગર્ભને ઢાંકી દીધો. આ રીતે મધુસૂદને ઉત્તરાના ગર્ભમાં સ્થિત પરીક્ષિતની રક્ષા કરી. આભારવશ બની કુંતી, દ્રૌપદી સહિત પાંડવોએ ભગવાનની સ્તુતિ કરી. ત્યારબાદ ભગવાન હસ્તિનાપુર પહોંચ્યા. ત્યાંથી એ દ્વારકા જવા માંગતા હતા. જાતિ ભાઈઓના યુદ્ધમાં માર્યા જવાથી શોક વિહવળ બની યુધિષ્ઠિર રડવા લાગ્યા. ઋષિઓ તથા કૃષ્ણ દ્વારા સમજાવવા છતાં પણ એમનો શોક ઓછો થયો નહીં. તે અશ્વત્થામા દ્વારા દ્રૌપદીના પુત્રોની હત્યા અને ભગવાન દ્વારા ઉત્તરાના ગર્ભની રક્ષા એનું આપણે આવતીકાલે જોઈશું. જય શ્રી કૃષ્ણ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.